હેલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને જો હવાર હવારના પોરમાં વરસાદ છે એ બહાર ચાલુ છે, પણ આપણે જે એક બાજુ છે એ સરસ મસ્ત ચા બને છે ને દૂધ ગરમ થાય છે. અને અહીંયા છે એ આપણે પૌવા સરસના જો સવારના નાસ્તામાં બનાવી લીધા છે. અને અહીંયા છે એ મસ્ત મજાનો બહાર છે એ જો વરસાદ છે એ અમારે સતત ચાલુ, તો વરસાદ આપણે ચાલુ છે. અને આપણે હવે સવાર સવારમાં જો પૌવા બટેકા અને ચા છે એ બની જાય એટલે નાસ્તો કરવાનો છે, કારણ કે ભૂખ લાગી છે. વરસાદમાં છે ને ખાલી બેસવાનું અને ખાવાનું જ કામ છે એ આપણે કરવાનું છે, બીજું તો કંઈ કામ થાય નહીં આપણે. તો હવે ચા બને ને એટલે જો નાસ્તો છે એ ફટાફટ કરી લઈએ. મારે જો વરસાદ છે ને આજ 8 દી થયા આમને આમને ચાલુ જ છે, બંધ થવાનું નામ લેતો નથી. અને આજે જો નાસ્તો પાણી કરીને નાહી ધોઈને આપણે થઈ ગયા કમ્પ્લીટ તૈયાર. અને મારે બનાવવું છે જો આજે છે ને અમારે વાડીએ પ્રોગ્રામ હોય ને તો પ્રોગ્રામમાં ખવાતું મસ્ત પંચકુટિયું શાક અથવા તો વરા કે કોઈ પ્રસંગ હોય ને એમાં મસ્તીનું શાક બનાવીને એ અમારે આજે વરસાદમાં તીખું ને તમતમતું ને ચટપટું મસ્ત ખાવાનું મન થયું, તો આપણે બનાવવું છે મસ્ત જો પંચકુટિયું શાક. તો મેં હે ને જો બધા શાકભાજી લઈ લીધા હે પંચકુટિયા શાકમાં. બટેટા હે ને એક ઈ બાફીને લેવાના હે. મેં લીધા હે ટીંડોળા, ગાજર અને રીંગણા અને ફુલાવર લીધું છે. અને ડુંગળી છે એ 3 મેં ખમણી લીધી છે. ટમેટું છે એ મેં ખમણી લીધું છે. અને આ છે આદુ, મરચાં અને લસણની પેસ્ટ આપણે કરી જ લઈએ ખાંડણીમાં. અને આ છે મસ્ત જો અમે તલનો ભૂકો કરી લીધો છે ખાંડણીમાં. અને આ આપણે 5 રૂપિયાનું જે ગોપાલનું ચવાણું આવે ને અથવા તો ગમે એ ચવાણું આવે ને એ ચવાણું ખમણીને લઈ લીધું છે. અને આ માંડવીના દાણા જી મેં બધુંય ભૂકો કરી અને લઈ લીધું છે. અને આ આપણા મસ્ત શાકના બધાય મસાલા. અને આપણે પંચકુટિયું શાક કરવા સારું છે ને તેલ મેં ગરમ મૂકી દીધું છે, તો આ બધા શાકભાજી છે ને આપણે આમાં તળવાના છે. તો હાલો હવે એ કામ છે, એ તેલ આપણું ગરમ મેં પહેલાં મૂકી દીધું હતું ને તે ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં શાક છે એ બધાય તળી લઈએ. તો આપણે પહેલાં હે ને એ રીંગણા હે એને આમાં તળી લઈએ. રીંગણા અને ફુલાવર હે બે પહેલાં અને તેલમાં આપણે આવી રીતના તળી લેવાના. જો ફ્લાવર અને રીંગણા બે છે એ સરસથી આપણા ચડી ગયા છે અને તરાઈ ગયા છે, તો એને આપણે એક વાસણમાં કાઢી લઈએ.
હવે આની અંદર છે એ આપણે ગાજર અને ટીંડોળા છે બે, એને તળી લેવાના છે. જો શાક એકદમ સરસનું છે એ આપણું ચડી ગયું છે, બધી વસ્તુ જો સરસથી ચડી ગઈ છે. તો આ બધી વસ્તુ આપણી ચડી ગઈ ને હવે આપણે કરવાનો છે શાકનો મસ્ત વઘાર. તો તેલ આપણે છે એ વધારાનું હતું એ કાઢી લીધું અને બાકીનું તેલ છે એ ગરમ કરવા મસ્ત મૂકી દીધું છે. તેલ જો આપણું સરસ ગરમ થઈ ગયું છે એકદમ, તેમાં રાઈ, જીરું અને હળદર છે એ નાખી દેવાની છે અને લીમડાના પાન નાખી દેવાના છે. પછી આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દેવાની છે. હવે આની અંદર આ ટમેટા છે આપણા એ નાખી દેવાના છે અને ડુંગળી નાખી દેવાની છે. અને છે એ થોડીક વાર હળહળવા દેવાનું છે એટલે એકદમ સરસથી પાકી જાય. નમક છે એ સ્વાદ અનુસાર આપણે લઈ લીધું છે. જો હવે આમાં છે એ મસાલાનું કામ છે એ આપણે નાખવાનું છે. તો મેં છે એ 2 ચમચી છે એ મરચું પાવડર લીધું છે અને 2 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું છે એ ગરમ મસાલો લઈ લીધો છે. કારણ કે આપણે એકદમ સરસ વરસાદ છે ને તો એકદમ ચટપટું ખાવાનું કરવું છે. અને આ આપણે તલ ને ચવાણું અને માંડવીનો ભૂકો છે એ આમાં નાખી દેવાનો છે. અડધો લીંબુનો રસ છે એ નાખી દેવાનો છે. અને આમાં છે એ અડધો ગ્લાસ જેટલો છે એ પાણીનો નાખવાનો છે, એટલે આ બધું સરસ છે એ ગ્રેવી જેવું થઈ જાય. અને આપણે ચવાણું અને તલ અને માંડવીનો ભૂકો છે એ આપણું એકદમ શાક મસ્ત ગ્રેવીવાળું થાય ને પંચકુટિયું, એટલે આપણે આમાં એનો ઉપયોગ કર્યો છે. હવે આ આપણા મસ્ત મજાના બધા શાકભાજી છે એ આની અંદર નાખી દેવાના છે.
શાક છે એ એકદમ સરસ મસ્ત હવે થવાની તૈયારીમાં છે. તો હવે એમાં ઉપરથી ધાણા ભાજી નાખી દઈએ ને શાક છે એ આપણું હવે બંધ કરી દઈએ. અને આપણે હવે બનાવવા છે પંચકુટિયા શાક આયરે પરોઠા. તો પરોઠાનો લોટ છે એ આપણે હવે બાંધી લઈએ. જો મસ્તીનું આપણે હે ને શાક બનાવી લીધું પંચકુટિયું, અને આપણે પરોઠાનો લોટ છે ને બાંધી લીધો. તો જો થોડાક ટાઈમ પરોઠા વણીએ લીધા અને વણતા જાય ભેગા અને તરાતા જાય, એટલે આપણું બે કામ હે ઈ એક આયરે થતું જાય. તો આપણે શાક આયરે હે ઈ પરોઠા બનાવ્યા છે, એટલે મસ્ત ખાવાની આવે એકદમ મજા. એટલું મસ્ત મજાનું પંચકુટિયું શાક છે એ સરસ મજાનું બની અને એકદમ સરસ તૈયાર છે. તો આ અમારે હે ને વાડીઓના પ્રોગ્રામમાં ખવાતું શાક છે પંચકુટિયું. અને આ આપણે હે ને એની હારે પરોઠા કર્યા છે. જો તમારે છે ને એની હારે પૂરી, રોટલી અથવા જે તમને ભાવે એ તમે કરી શકો. અમે તો પંચકુટિયું શાક હારે પરોઠા લઈ અને ખાટું અથાણું ની હારે છે એ તમે ખાઈ શકો છો. તો તમને જો અમારો વિડીયો ગમે, અમારી Recipe ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારું ફેસબુક ઉપર પણ પેજ છે સેજલ આહિર, એને પણ તમે ફોલો કરજો. Thank you.